નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણ જિલ્લા ખાતે સ્વયં સૈનિક દળે બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં ચાલુ સંસદ સત્રમાં ખોટું અપમાનજનક નિવેદન અંગે ભાજપ નેતા અને ગૃહમંત્રી ભારત સરકાર અમિત શાહ વિરોધી સૂત્રોચ્ચાર દેખાવો સાથે કરાયું ભારે વિરોધ પ્રદર્શન. સ્વયં સૈનિક દળે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક ભાજપના નેતા અને ગૃહમંત્રી અમિત શાહના શાંતિપૂર્ણ રીતે પૂતળાનું દહન કર્યું. ભારત દેશની સંસદ ભવનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ગેરબંધારણીય ટિપ્પણી બદલ ભાજપ નેતા અને ગૃહમંત્રી અમિત શાહને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે પાટણ શહેરના બગવાડા ચોક દ્વારા સૂત્રોચ્ચાર વિરોધ પ્રદર્શન કરી અમિત શાહના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. સંસદ ભવનમાં શિયાળુ સત્ર દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે બોલનાર ગૃહમંત્રી અમિત શાહને સસ્પેન્ડ કરવા સંદર્ભે પાટણ સ્વયં સૈનિક દળ સંગઠનના મોટી સંખ્યામાં કાર્યકરોએ પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે વિવિધ દેશદ્રોહી અમિત શાહ કો સંસદ સે નિકાલો, તડીપાર માફી માંગ, તડીપાર ઇસ્તીફા દે, જાતપાત મુર્દાબાદ, મનુસ્મૃતિ શાસન મુર્દાબાદ મુર્દાબાદ, બહુજન કા નારા હે ભારત દેશ હમારા હે, વર્ણ વ્યવસ્થા મુર્દાબાદ મુર્દાબાદ, આરએસએસ બજરંગ દળ વીએચપી ને ક્યાં દિયા જાતિવાદ જાતિવાદ, રાજકીય અનામત બંધ કરે બંધ કરે, નિકલો બહાર મકાનો સે જંગ લડો બેઈમાનો સેના બેનરો પોસ્ટરો અને નારા સૂત્રોચ્ચાર કરી બહુ જ મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને અમિત શાહનો વિરોધ દર્શાવી સૂત્રોચ્ચાર કરી ભાજપના નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુતળાનું વિવિધ જગ્યાએ દહન કરીને વિશાળ સંખ્યામાં ભાજપ નેતા અને ગૃહમંત્રી અમિત શાહ વિરોધી સૂત્રોચ્ચાર દેખાવો સાથે ભારત દેશના રાષ્ટ્રપતિ મહોદય સંબોધીને પાટણ જિલ્લા નિવાસી કલેક્ટરને જિલ્લા સેવા સદન પાટણ ખાતે જઈને આવેદનપત્ર વિરોધ નોંધાવ્યો હતો.
રાજ્યસભાના સત્તર બાર બે હજાર ચોવીસના સત્રમાં અમિત શાહ, જે આપણા પૂર્વ તડીપાર અને આપણા વર્તમાન ગૃહમંત્રી, કે જેઓ પોતાના ભાષણમાં એવી રજૂઆત કરે છે કે આ એક ફેશન છે આંબેડકર આંબેડકર આંબેડકર, એના કરતાં ભગવાનનું નામ લો તો તમને સ્વર્ગ મળી, સાત જન્મ સુધી સ્વર્ગ મળી જાય. તો એ વ્યક્તિને એટલું પણ ભાન નથી કે ભારતમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી પંચ્યાસી ટકા લોકો ને મનુવાદી નરકમાંથી બાબા સાહેબે જીવતે જીવત સ્વર્ગ આપ્યું. અમારે તમારું કાલ્પનિક સ્વર્ગ નથી જોઈતું, અમારા માટે તો બાબા સાહેબે જીવતે જીવ સ્વર્ગ બનાવી આપ્યું છે. અને બાબા સાહેબે જીવતે જીવ સ્વર્ગ બનાવી આપ્યું છે. સન્માન, સ્વાભિમાન અને જિંદગી અમને બાબા સાહેબે આપી છે. અમારે ભગવાનની કોઈ જરૂર નથી, અમારા માટે તો બાબા સાહેબ જ અમારા ભગવાન છે. અને મંદિરોમાં જઈએ, ભગવાનનું નામ લઈએ તો અમને બહાર નીકાળી દેવામાં આવે છે. જ્યારે અમારા બાબા સાહેબે સ્ત્રીઓને આજે અહીંયા બોલવે બોલીએ છીએ તો આ હક અધિકાર અમને અમારા બાબા સાહેબે અપાવ્યો છે. તો અમે એ તડીપાર વ્યક્તિને એટલું એ જ કે એને એના સમર્થનમાં દેશના વડાપ્રધાને પણ અને તેમના સાથી પક્ષોએ એમના સમર્થનમાં બયાન આપ્યું, તો આ ખરેખર એક હીરોની હરકત કહેવાય. એના બદલામાં એ વ્યક્તિને, તડીપાર વ્યક્તિને જેલ જેલમાં જેલની સજા કરવામાં આવે અને તેને તેના પદ પરથી નિલંબિત કરવામાં આવે. અને જો આવું નહીં થાય તો અમે સમગ્ર મૂળ નિવાસી સમાજ રોડ પર ઉતરી આવીશું અને પોતાનો હક અને ન્યાય અમે જાતે મેળવીને લઈશું. જય ભીમ.
આપણું નામ?
મારું નામ રીતુ.
જય ભીમ, જય ભારત. સાથે જણાવવાનું કે સત્તર બાર બે હજાર ચોવીસના દાળ જે તડીપાર ભૂતપૂર્વ અમિત શાહ બાબા સાહેબ વિશે એવું બોલ્યા હતા કે ભાઈ બાબા સાહેબ એક ફેશન થઈ ગઈ, તો બાબા એના માટે ફેશન, બાકી અમારા માટે તો એક શોખ છે. બાબા સાહેબ ના હોત ને તો અમે કંઈ નહોતા. એ કહેતા કે ભગવાનનું નામ લો તો સાત પેઢી સુધી તમને સ્વર્ગ મળી જાય. અમારા જીવતે જીવતે સ્વર્ગ બાબા સાહેબે અમને બતાવી દીધું. બાકી અમારા પૂર્વજો રહ્યા ને એ ભગવાનનું નામ લેતા હતા, એમને કોઈને સ્વર્ગ બતાવ્યું નહીં. તો અમિત શાહને એ થવું જોઈએ કે ભાઈ અમારા બાબા સાહેબ ને ભગવાનથી અતિ વિશેષ છે. એના અનુસંધાને અમે સ્વયં સૈનિક દળ દ્વારા આજે બગવાડા દરવાજા રવિ સાહેબના સ્ટેચ્યુ આગળ, આંબેડકર ચોક, લીલીવાડી, ત્રણ જગ્યાએ એનું પૂતળા દહન કર્યું છે. અને આવનાર સમયની અંદર જો એને એના હોદ્દાથી બરખાસ્ત નહીં કરે તો અમે આનું ઉગ્ર આંદોલન કરીશું. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી પંચ્યાસી ટકા ભારતના મૂળ નિવાસી એ આના વિશે ઉગ્ર આંદોલન કરીશું અને આના હોદ્દાથી બરખાસ્ત કરવો જોઈએ. અને એના એનું બોલ્યાનું ભાન થવું જોઈએ કે ભાઈ કોઈ એના સો વખત એના ભગવાનનું નામ લે, હજાર વખત લે, તો એના વિશે અમે કોઈ ઓબ્જેક્શન ઉઠાવ્યું નહીં. તો બાબા સાહેબ અમારા માટે ભગવાનથી વિશે તો અમે હજાર વખત લઈએ તો એને તકલીફ શું થઈ કે ભાઈ અમારો શોખ છે, બાબા સાહેબ ના હોત તો અમે આજે કંઈ નતા. જય ભીમ, નમો બુદ્ધાય. હર્ષવર્ધન મૌર્ય.